વડોદરા ગેસ લિમિટેડ દ્વારા બાકીદાર ગ્રાહકો પાસેથી ગેસ બિલની વસૂલાત માટે કારેલીબાગ પોલીસ સ્ટેશનના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કારેલીબાગ પોલીસ મથક હદ વિસ્તારમાં કંપનીની આજે 60થી વધુ કર્મચારીઓની ટીમ પોલીસ સુરક્ષા સાથે ફિલ્ડમાં ઉતરી હતી, જેમાં ખાસ કરીને નાગરવાડા વિસ્તારમાં વ્યાપક કાર્યવાહી કરવામાં આવી છે. છેલ્લા 3 દિવસથી કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ પ્રકારની કાર્યવાહી સતત ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. આ કાર્યવાહી દરમિયાન અત્યાર સુધીમાં 800થી વધુ બાકીદાર ગ્રાહકોના ગેસ કનેક્શન કાપવામાં આવ્યા હતા. જે ગ્રાહકોએ સ્થળ પર જ બાકી બિલની ચૂકવણી કરી હતી તેમના કનેક્શન યથાવત રાખવામાં આવ્યા હતા. ગેસ લિમિટેડ દ્વારા સ્થળ પર જ અડધું બિલ ભરવાની સુવિધા પણ આપવામાં આવતા ઘણા ગ્રાહકોને રાહત મળી હતી અને સ્થાનિકોમાં પણ હસકારો જોવા મળ્યો હતો.
અત્યારે નાગરવાડા મચ્છીપીઠ વિસ્તાર અમે ડિસ્કનેક્શન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે લોકો સ્થળ ઉપર કનેક્શનના પૈસા ભરી રહ્યા છે એમના કનેક્શન અમે કન્ટિન્યુ રાખીએ છીએ, કનેક્ટ નથી કરી રહ્યા હતા. અને એ લોકોને સવલત બી આપી રહ્યા છે કે ભાઈ, તમે આજે અડધા પેમેન્ટ કરી દો, 4 દિવસ પછીનો ચેક આપી દો. એ અમે ઓફર કરી રહ્યા છે અને પોલીસ પ્રોટેક્શન જોડે અને અમારી ટાસ્ક ટીમ છે અને અત્યારે 60 લોકોનું માનવ દળ લઈને નીકળ્યા છે. 5થી 6 લોકો અમારા જોડે પોલીસવાળા સાહેબ છે, પીએસઆઈ સાહેબ છે. અને આજે ત્રીજો દિવસ છે કારેલીબાગ પોલીસ સ્ટેશનના હદની વિસ્તારની અંદર અને આ મહિનામાં લગભગ અમે 800 જેવા કનેક્શન ડિસ્કનેક્ટ કર્યા છે 3 પોલીસ સ્ટેશનની ટીમ જોડે લઈને સાથે.
અંદાજે કેટલા ગ્રાહકો જે છે જેના રિકવરી બાકી છે?
અંદાજે ગ્રાહકો અમારી પાસે 5,000ની આસપાસ છે.
તો કેટલી રકમ, વધુમાં વધુ કેટલી રકમ છે, ઓછામાં ઓછી કેટલી છે જે?
વધુમાં વધુ 2 લાખ સુધીની બી છે. અત્યારે જે પેમેન્ટ લઈ રહ્યા છે 2 લાખવાળાનું જ લઈ રહ્યા છે, એટલે અમે થોડું આરામથી કરીએ. 2 લાખવાળામાં થોડું ટાઈમ લાગે, એ લોકોને પૈસાની વ્યવસ્થા કરવી પડે, એટલે થોડું ટાઈમ કન્ઝ્યુમ બી થઈ જાય. અડધું કેશ ભરી રહ્યો તો અડધું 4 દિવસ પછીનો ચેક આપી રહ્યો છે.
આપનો પરિચય સર?
સૌરભ શ્રીવાસ્તવ, એન્જિનિયર.